સુરત શહેરમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી વચ્ચે હવે લોકોનો રોષ ખુલ્લેઆમ સામે આવી રહ્યો છે. હની પાર્ક રોડ પર આવેલી શિવશક્તિ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર ફિટ કરવા આવેલી ડીજીવીસીએલની ટીમને રહીશો, ખાસ કરીને મહિલાઓએ ઘેરી લીધા હતા. મંજૂરી વગર મીટર બદલવાનો આક્ષેપ કરતા મહિલાઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, અમારી સંમતિ વગર એક પણ મીટર નહીં લાગે. અડાજણ હની પાર્ક રોડ પર આવેલી શિવશક્તિ એપાર્ટમેન્ટમાં ડીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવાના સાધનો સાથે પહોંચ્યા હતા, ત્યારે મહિલાઓએ ઘેરી લીધા હતા. ત્યારબાદ કર્મચારી સાથે વાતચીત શરૂ થઈ અને મુદ્દો થોડાક સમયમાં જ ઉગ્ર બોલાચાલી સુધી પહોંચી ગયો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ નીચે એકત્ર થઈ ગઈ અને કામગીરી અટકાવી દીધી. રહીશોનું કહેવું હતું કે કોઈ પૂર્વ સૂચના કે લેખિત જાણ વગર સીધું જ મીટર બદલવાની પ્રક્રિયા શરૂ કરવી લોકશાહી ઢબે યોગ્ય નથી. સાથે જ રહીશોએ ગંભીર આક્ષેપ લગાવ્યા કે મકાન માલિકોની લેખિત કે મૌખિક મંજૂરી લીધા વગર જ મીટર બદલવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અમારું ઘર છે તો અમારી મરજી વિના વીજ કંપની કેવી રીતે ઉપકરણ બદલી શકે, એવો સવાલ મહિલાઓએ ઉઠાવ્યો હતો. સોસાયટીના કેટલાક સભ્યોએ જણાવ્યું કે જો તેઓ સમયસર ન આવ્યા હોત તો તેમની ગેરહાજરીમાં જ મીટર બદલી નાખવામાં આવ્યા હોત. આ દરમિયાન ડીજીવીસીએલના અધિકારીઓએ દલીલ કરી કે સોસાયટી પ્રમુખની પરમિશન મેળવી લેવામાં આવી છે, છતાંય રહીશો આ વાતથી સંતોષ પામ્યા ન હતા. કેટલીક મહિલાઓએ કર્મચારીઓના વર્તન અંગે નારાજગી વ્યક્ત કરી અને આરોપ મૂક્યો કે સવાલ પૂછતા અધિકારીઓએ ખોટી વાત ફેલાવો છો કહીને ટાળવાનો પ્રયાસ કર્યો હતો. વિવાદનો મામલો ત્યારે વધુ તંગ બન્યો જ્યારે કર્મચારીઓએ કહ્યું કે મીટર અમારી કંપનીની પ્રોપર્ટી છે, અમે જ્યારે ઈચ્છીએ ત્યારે બદલી શકીએ. આ નિવેદનથી રહીશોમાં વધુ આક્રોશ ફાટી નીકળ્યો. લોકોનું કહેવું હતું કે આ પ્રકારનું રૂઆબદાર અને અક્કડ વલણ સત્તાનો દુરુપયોગ સમાન છે. હાલ માટે રહીશોના વિરોધના કારણે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અટકાવી દેવામાં આવી છે. સમગ્ર ઘટના શહેરમાં સ્માર્ટ મીટર મુદ્દે ચાલી રહેલા અસંતોષને ફરી એકવાર ઉગ્ર બનાવી દીધો છે. હવે પ્રશ્ન એ છે કે જનતા સાથે સંવાદ વિના આ પ્રકારની કામગીરી કેટલા સમય સુધી શક્ય બનશે?
બોલો બોલો, શું કહો?
હવે મારે તમને એમ પૂછવું છે કે તમે આટલા બધા આવીને સવાલ કરો, તમે આ મીટર વિશે શું જાણો છો?
મને એટલી ખબર પડે છે, હું જનતા તરીકે, હું મીડિયા તરીકે આવેલો, એટલે તમને એ લોકોને પૂછવા માટે કે તમારી પરમિશન છે, તમ એમની પરમિશન છે તમારી પાસે?
શું શું એક મિનિટ ઉભા, સંજયભાઈ, એક મિનિટ, એક મિનિટ, એમને બોલવા દો. શું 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 તમને ખબર છે મીટર કોની પ્રોપર્ટી છે?
એ લોકો એમને કોલ કરીને બોલાવ્યા છે.
તમે શું જાણો છો મીટર વિશે?
હા હા, એટલે તમારે એવું છે, ઊભા રહો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા,
ડીજીવીસીએલ એના પાવરનું તંત્ર સારી રીતે ચલાવવા માટે, લોકોના ઘરે પાવર પહોંચે એના માટે, લોકોની કમ્પ્લેન ઝીરો થાય એના માટે જે બી સુધારા વધારા એની સિસ્ટમમાં કરવા પડે તે ડીજીવીસીએલ કરવા માટે બાહ્ય છે. આ લખાણમાં છે, લાવો બતાવો, બતાવો, આ બતાવું છું.
ઓકે, હા, બતાવો.
જો આ જે છે મીટર અને સર્વિસ લાઇન ડીજીવીસીએલની સંપત્તિ છે અને એને બધા વીજ.
મારો સવાલ સીધો છે, સ્થાનિક લોકનો વિરોધ છે, સ્થાનિક લોકને તમે પૂછ્યું?
તો સવાલ અમે ગ્રાહક, તમે શું જાણો છો? પહેલા મને કહો.
હું નથી જાણતો, હું મીડિયા તરીકે આવ્યો છું, મને એટલી ખબર મને.
બે મિનિટ, એ બે મિનિટ, બે મિનિટ.
હા
તમારો તમે એક જ એક જ એક ભાઈ, બે જ મિનિટ, બે ભાઈ, મને બોલવા દો.
તમે છે ને જાણતા જ નથી તો પછી તમે ઇન્ટરવ્યુ તો વ્યવસ્થિત લ્યો ને.
બીજું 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 તમે
અમારી પહેલા જાણો,
સાહેબ, તમારું નામ શું?
ભાઈ બોલવા તો દેવ, ભાઈ બોલવા તો દેવ.
સાહેબ, તમારું નામ શું?
હા હા, તમારું શું નામ?
સાહેબ, તમારું નામ શું? તમારું નામ? મારું નામ અજયભાઈ નાનજીભાઈ ખુમાણ, પ્રદેશ ટ્વેન્ટી ફોરનો જ કેમેરામેન.
ઓકે, હું રાજનભાઈ, ડીજીવીસીએલ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એમએમઆર મીટરમાં બદલું છું.
આપનું નામ? ઓકે,
તો પછી હું કરું? તમે તમે જાણો છો મીટર વિશે?
બસ તો પછી સાચી વસ્તુ જાણો ને, સાચી વસ્તુ પીરસો.
તો પછી આ કાગળ પર લખાણ છે તે તો જોઉં તમે.
લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કામ કરો છો તમે?
આ કાગળનું લખાણ તો જો.
લોકો વચ્ચે વૈમનસ્ય ઊભી થાય એવું લાગે.
અરે મારી વાત સાંભળો, અમારું કામ છે, અમારું કામ છે સમજાવ.
સાચી માહિતી લોકો સુધી પહોંચાડવા મીડિયાની જવાબદારી. અધૂરી માહિતીને લીધે પ્રજા અધૂરી માહિતીને લીધે પ્રજા ભ્રમમાં આવે.
તમે મારી વાત સાંભળો, એ બધી વાત છોડી દો તમે. મને અહીંયાની મને મારી વાત તમે સાંભળો, સાચી જ છે મારી વાત.
મારી જો કેમ ભાઈ, બરોબર? સાચી વસ્તુ, સાચી માહિતી બતાવી, બસ that's all, બરોબર?
તમે અહીંયા મંજૂરી લીધી છે એપાર્ટમેન્ટ વાળાની?
એ તમને બધું આપીએ, એ બધું આપીએ, એ બધું આપીએ.
મેન એપાર્ટમેન્ટ વાળાની મંજૂરી છે?
છતાં વધારે માહિતી હોય તો અમારી ઓફિસે જઈ શકો છો.
તમે મારે ઓફિસ જવાની જરૂર નથી.
આ બધી તમે હમણાં માહિતી કેવું છો એ અમારે કાઢવા પહેલા તમે માહિતી આપી છે અમને?
હા, તમે બધું જ તમને બતાવશું બેન, બધું બતાવશું.
તો પછી અમારી પરમિશન કેવી રીતે?
તમારી હલો, તમારી મંજૂરી છે મીટર બદલ?
મંજૂરી કરવા વગર એમણે કર્યું છે. હવે તમે માહિતી આપો એ કોઈ મતલબ નથી ને.
તમને બધી માહિતી આપીએ બેન.
અમારે આ જોઈએ જ નથી.
તમારી અમે તમને નોટિસ
અમારી મંજૂરી વગર કઈ તમારા મીટર અમારા ચેન્જ કરી દો, બસ.
અમે તમને જો બેન, સાંભળજો
અમારા જે જૂના હતા એ લગાવી લગાવી દો અમારે.
એટલે તમારું કેવું છે જૂના મીટરમાં ફોલ્ટ છે? જૂના મીટરમાં ફોલ્ટ છે એટલે ચેન્જ કર્યું છે?
ભાઈ, ડીજી જી જો મીટર અને સર મારી વાત સાંભળો ભાઈ, તમારો મારો મારો સાંભળો, મારી વાત સાંભળો.
મારો સવાલ એ છે, મારો સવાલ એ છે, જૂનું મીટર ખરાબ છે?
ડીજી જી બી ની જો મારી વાત સાંભળો, હું ઓન પેપર તમને મારી વાત સાંભળો.
જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે? મારો એક જ સવાલ છે, જૂનું મીટર ખરાબ છે?
એમ નહીં, અમારે અમારે નવું વર્ઝન નહીં લાવવાનું, અમારે અપડેટ નહીં થવાનું, અમારે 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 અપડેટ નહીં, અમારે અપડેટ નહીં થવાનું.
તમે ચેન્જ કર્યું, તમારી મારી નહીં નહીં, જૂનું મીટર ખરાબ છે? જૂનું મીટર ખરાબ છે?
મારી વાત સાંભળી લો
તમારું કેવું એવું છે જૂનું મીટર ખરાબ છે?
એક મિનિટ. અમારે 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 અપડેટ નહીં થવાનું, અમારે અપડેટ.
જૂનું મીટર ખરાબ છે. મારો મારે તમારે કઈ બાજુ રહેવાનું?
ભાવના કંબોલી, શિવ શક્તિ એપાર્ટમેન્ટ.
શું વિરોધ ચાલી રહ્યો છે આપનો?
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે.
શું આપની માંગ શું છે?
મારે આ મીટર જોઈતા નથી, મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો એ?
એ લોકો એવું કહે છે કે અમે પ્રમુખશ્રીને નિવેદન આપેલું છે ને અમારી પાસે સહી વાળું લેટર છે.
નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
એપાર્ટમેન્ટની મંજૂરી છે કે નથી નવા મીટરમાં?
નથી એપાર્ટમેન્ટ.
शिवाली ठाकुर,
કઈ બાજુ રહેવાનું?
दो सौ छह शिव शक्ति अपार्टमेंट।
શું વિરોધ આ ચાલી રહ્યો છે આપણે?
इन लोगों ने परमिशन ली नहीं और अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है।
यहाँ के प्रमुख की परमिशन है ऐसा वो लोग बोल रहे हैं, क्या है आप?
नहीं नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं।
और ये लोग ने बदल दिया है, क्या आपकी मांग?
वापस हमारे पुराने पुराने जो मीटर है वो लगा दिए जाए।